આજે આપણે દુબઈની સ્પેશિયલ વાનગી એટલે કે Khajur Roll બનાવીશું. આ ડ્રાયફ્રૂટ ખજૂર રોલને ગુજરાતમાં ડ્રાયફ્રૂટવાળો ખજૂર પાક કહે છે. તો ચાલો આજે આપણે દુબઈની સ્પેશિયલ મીઠાઈ એટલે કે ડ્રાયફ્રૂટ ખજૂર રોલની રેસીપી જાણી લઈએ. સૌપ્રથમ આપણે પાંચસો ગ્રામ ખજૂર લઈશું. ખજૂર મેં અહીં રેગ્યુલર ખજૂર આવે તે લીધેલો છે, તમે બ્લેક ખજૂર પણ લઈ શકો છો. હવે આપણે ખજૂરમાંથી બિયા કાઢી લેશું અને આમ હાથ વડે મેશ કરતા જવાનું છે. હવે તો બજારમાં ઠળિયા કાઢેલા ખજૂરના પેકેટ્સ રેડીમેડ મળે છે, તો તમે તે પણ લઈ શકો છો. તમે જોઈ શકો છો મેં ખજૂરને દાબી દાબીને ઠળિયા કાઢી લીધેલા છે અને ઉપર કોકમાં ડીટિયા હોય આવી રીતે, તો તેને પણ કાઢી લેવા. પછી આપણે બદામને પચાસ ગ્રામ લઈશું. તેવી જ રીતે કાજુને પણ પચાસ ગ્રામ લઈશું અને પિસ્તાને પણ આપણે પચાસ ગ્રામ કરી લઈશું. આમ આપણે આ ત્રણેય ડ્રાયફ્રૂટ પચાસ પચાસ ગ્રામ લીધેલા છે. તમે ડ્રાયફ્રૂટની ક્વોન્ટિટી તમારા હિસાબ પ્રમાણે વધઘટ કરી શકો છો અને કોઈ પણ ડ્રાયફ્રૂટ સ્કીપ કરી શકો છો. પણ આપણે દુબઈની પ્રખ્યાત સ્વીટ એટલે કે Khajur Roll બનાવીએ છીએ એટલે તેમાં ડ્રાયફ્રૂટનો ઉપયોગ ભરપૂર પ્રમાણમાં હોય છે. હવે આપણે ડ્રાયફ્રૂટ કટરમાં આપણે ડ્રાયફ્રૂટને કટ કરી લઈશું. તમે જોઈ શકો છો સરસ સ્લાઇસ થઈ રહી છે. આમ આપણે ત્રણેય ડ્રાયફ્રૂટને કટ કરી લઈશું. તો આપણે ડ્રાયફ્રૂટને સરસ કટ કરી લીધેલું છે. પણ ઘણા લોકો એવા છે કે તેને આટલું બધું ડ્રાયફ્રૂટ્સ અફોર્ડ ન થાય, તો તે લોકો માટેનું બેસ્ટ ડ્રાયફ્રૂટ છે મગફળીના દાણા. તમે મગફળીના દાણાને પણ આવી રીતે કટ કરીને લઈ શકો છો. મગફળીને ઉમેરવાથી પણ ટેસ્ટ કંઈ બદલાતો નથી. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે એક કડાઈમાં પંચાવન ગ્રામ ઘી લઈશું, એટલે કે વન ફોર્થ કપ. આવી રીતે ઘી ગરમ થાય એટલે તેમાં કાજુ ઉમેરી દઈશું અને બદામ ઉમેરી દઈશું અને પિસ્તાને આપણે અડધા ઉમેરીશું, થોડાક આપણે ગાર્નિશિંગ માટે રાખીશું અને તેને આપણે ધીમી આંચ ઉપર બે મિનિટ માટે સાતડીશું. મેં પહેલાં કીધેલું તેમ આ દુબઈ સ્વીટ છે એટલે તેમાં ડ્રાયફ્રૂટ ભરપૂર પ્રમાણમાં હોય છે. ડ્રાયફ્રૂટ સરસ હવે બે મિનિટ માટે શેકાઈ ગયા છે. હવે તેમાં આપણે ખજૂર ઉમેરીશું.
અને હવે આપણે તેને આવી રીતે દબાવતા દબાવતા મિક્સ કરતા જશું. મિત્રો, આમાં ખાંડનો ઉપયોગ સહેજ પણ નથી થતો, એટલે ડાયાબિટીસવાળા વ્યક્તિ પણ આને હોશે હોશે ખાઈ શકશે. આમ આપણે હળવે હળવે દબાવતા જવું અને મિક્સ કરતા જવું. આવી રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં હુંફાળું દૂધ ઉમેરવું અને બરાબર મિક્સ કરી લેવું. તમે આમાં અંજીરને પણ આવી રીતે ઝીણું ઝીણું કટ કરીને ઉમેરી શકો છો. તમે જોઈ શકો છો ખજૂર સરસ એક રસ થઈ ગયો છે. આવી રીતે એક રસ થઈ જાય એટલે તેમાં હાફ કપ કોપરાનું ખમણ ઉમેરીશું. ગ્રામમાં માપ કરીએ તો તે ચાલીસ ગ્રામ છે. પછી તેને મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખવાની છે. આવી રીતે કોપરાનું ખમણ મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે હવે એલચીનો ભૂકો ઉમેરીશું. તે હાફ ટીસ્પૂન ઉમેરીશું અને તેને પણ આપણે મિક્સ કરી લઈશું. જો ઘરમાં બાય ચાન્સ કઠણ ખજૂર આવી ગયો હોય તો તેને આવી રીતે ઠળિયા કાઢી તેને મિક્સર જારમાં લઈ તેમાં હાફ કપ દૂધ ઉમેરીને પીસી લેવું અને પછી આવી રીતે સેમ પ્રોસેસથી કરવાથી આ સ્વીટ એટલે કે Khajur Roll બની જશે. તમે જોઈ શકો છો સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. પછી તેને આવી રીતે પ્લેટમાં લઈ લેવું. પછી આવી રીતે થોડુંક હાથમાં લઈ આમ રોલ વાળી લેવો. તમે જોઈ શકો છો કેટલો ડાયામીટર છે તે. આમ આપણે નાના નાના રોલ વાળી લઈશું. તમે આવી રીતે લાડુ પણ વાળી શકો છો અને તમે તેને મોલ્ડમાં સેટ કરીને પીસ પણ બનાવી શકો છો. અત્યારે આપણે તેના રોલ વાળી લઈશું. આપણે જે હાથેથી રોલ વાળ્યા તેની બદલે તમે એલ્યુમિનિયમ ફોઇલમાં પણ રોલ વાળી શકો છો. પછી બીજી એક પ્લેટ લેવી અને તેમાં ખસખસ થોડુંક આવી રીતે ફેલાવી દેવું અને જે આપણે ડ્રાયફ્રૂટ્સ બાકી રાખેલા હતા તેને આવી રીતે ફેલાવી દેવા.
અને પછી આવી રીતે એક રોલ લઈ તેને આમ ધીમેથી આમ ફેરવી દેવો. તમે જોઈ શકો છો બધે સરસ કોટ થઈ ગયું છે અને તેને આમ હળવા હાથે આવી રીતના ફેરવવાથી તે સરસ ચીપકી જશે. આવી રીતે બધા બોલ એકસાથે મૂકીને તેને આમ રાઉન્ડ રાઉન્ડ ફેરવી લઈશું. તમે જોઈ શકો છો સરસ પિસ્તા અને ખસખસ ચીપકી ગયા છે. જો તમે મોલ્ડમાં સેટ કર્યું હોય તો તમે ઉપરથી પિસ્તા અને ખસખસથી ગાર્નિશ કરી શકો છો. આવી રીતે બધા રોલ વળાઈ જાય એટલે તેને એક ડબ્બામાં લઈ લેવા. લાડુને આપણે કટ કરવા નથી એટલે આપણે તેને મૂકવાની જરૂર નથી. ફ્રીજમાં આપણે એટલે મૂકીએ છીએ કે તે સરસ સેટ થઈ જાય અને આપણે જે શેપ આપવો છે તે આપી શકીએ. હવે તેને આપણે બે કલાક માટે સેટ થવા દઈશું. બે કલાક પછી આપણે ફ્રીજમાંથી કાઢી લીધેલું છે અને હવે આપણે તેને કટ કરી લઈશું. આમ ફ્રીજમાં મૂકવાથી આપણે સરસ કટ કરી શકીશું. તમે જોઈ શકો છો સરસ કટ થાય છે. આપણું ચપ્પુ ધારદાર હોવું જોઈએ અને આવી રીતે અડધી ઇંચના ગેપમાં આપણે રોલને કટ કરી લઈશું. તમે જોઈ શકો છો સરસ રોલ કટ થાય છે. વચમાં ડ્રાયફ્રૂટ આવવાથી જો સહેજ કાપવામાં તકલીફ પડે અને શેપ વિખાઈ જાય તો તમે આવી રીતે હાથથી કરી શકો છો. તો તૈયાર છે દુબઈની સ્પેશિયલ મીઠાઈ એટલે કે ડ્રાયફ્રૂટ ખજૂર રોલ. તો મિત્રો, તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલમાં શેર કરો, જેથી તે લોકો પણ આ દુબઈની સ્પેશિયલ વાનગી જાણી શકે. અને મિત્રો, તમે હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી હું જ્યારે જ્યારે રેસીપીના વિડીયોઝ અપલોડ કરું ત્યારે તમને નોટિફિકેશન મળે. અને સબસ્ક્રાઈબ કરવું તે બિલકુલ ફ્રી છે. Thank you. આવજો.